અને સાધુ ભેળા રહેતા હોઈએ તેમાં પરસ્પર કોઈક નિમિત્તે બોલાચાલી થાય તથા કોઈક જાતનો
હાલો, હારા હોય એ કોઈને ગહારો ન દે, પણ આપણે કોઈ દિવસ હારાને માટે ગહાવું એવું પર્યાણ કર્યું તો ઘણા એને મજબૂરી હોય તો આપણો ગહારો લે, ઘણા મજબૂરી હોય તો લે, હાજા માંદા થયા હોય તો ન લે, એને જરૂરિયાત હોય તો ન લે, નાના હોય ને એને ભણવું હોય અને તમે એને ભણાવો તો ન લે. તો ઘણા રસ્તા ઘણા હોય છે ગહાવાના. એને હા એને ન આવડતું હોય તમે શીખવાડો, રોટલી ન આવડતી હોય તમે એને શીખવાડો તો ન લે ઘાર. એને કોમ્પ્યુટર શીખવું હોય ને તમે શીખવાડો તો ન લે. એને કંઈક તમને આવડતું હોય ને એવું શીખવાડો તો લે કે ન લે. હારા હોય તો હારા હોય કે મારે નથી શીખવું. માલિપાથી ગહારો લેવાની દાને તો ક્યાં છે, દેવાની છે. તો એ મને થાળ કરીને મને જમાડી દે તો હું જમું ભગવાનની ઘોડે, એના માટે ગહાવા હું કઈ તૈયાર નહીં, તો એ તો નિર્વિદેહ હવે મારે કહેવાય. એમાં હું કીધું સાધુની હારે બોલાચાલી થાય, ગહારાનો પ્રસંગ આવે. મહારાજે તો એવું કીધું, શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે હું હવારમાં વડતાલ રહેતો તો હવારમાં કેટલા જણાને ઓલું કુવામાંથી સીંચી નવરાવતો, સો બસો સાધુ ને, તો એ નવરું જ હોય ને, એમાં શિયાળામાં કોઈ કરતા હડપ ન કરે એટલે નવરું જ હોય ઘાવાનું, ઘાવું હોય તો ત્યાં કોઈ હડપ ન કરતું હોય, ઓહ મહિનામાં કોણ હડપ કરે? પણ એવું કરીએ નહીં. એ માલિપાથી એવું કઈ ચાડે નથી ને કે આપણા શલ્ય નીકળે, નીકળવાય તો કોકના કાઢીએ આપણે તો નેણી લઈને, આપણા નીકળે એવું તો કઈ હોય ને, આપણને કઈ શલ્ય શલ્ય દેખાતા નથી. આપણામાં કઈ શલ્ય હોય? તમારા વિશ્વ મંગળ સ્વામીને કેમ તમને કઈ તમને કઈ?
તથા કોઈક જાતનો અહમ મમત્વ થાય તથા માન, ક્રોધ, સ્વાદ, લોભ, કામ, મત્સર, ઈર્ષા એ આદિક અવગુણની પ્રવૃત્તિ થાય ત્યારે જો આત્મા પોતાને ન જાણતા હોઈએ તો સાધુનો અવગુણ આવે, તેમાંથી એનું બહુ ભૂંડું થાય. માટે પોતાને દેહથી પૃથક આત્મા જાણવો.
મહારાજે તો એવું કીધું કે હારા નરહા છે એ તો કેમ છે?
નિશ્ચય કરીને છે ભગવાન. આપણા મહિના નથી હારા. આપણે જેની હારે ન મળે એ, આપણે જીવ ન મળે તો પછી હારો હોય તો તમે એને માનો?
નહીં હારું, નહીં હારું.
હે માનો કે ન માનો? કયો હે પછી હારો નરવો કેમ નક્કી કર્યો? આપણી હારે મળે એ હારો, અને આપણી હારે મળે એ ન મળે એ નહીં હારો. એવું મારે ભગવાન નો સેવક હોય, ભગવાનની સેવા કરતો હોય અને ભગવાનની નિષ્ઠા હોય ને આપણી હારે ન મેળાવે તો હારો નહીં. તો એની હાટું ગહાય આપણે ન ગહાય.
ત્યારે જો આત્મા પોતાને ન જાણતા હોઈએ તો સાધુનો અવગુણ આવે, તેમાંથી એનું બહુ ભૂંડું થાય. માટે પોતાને
એક મહિનાના ઉપવાસ કરો પણ ભગવાનના ભગતમાં તો જરાક જરા કઈ સહન ન કરી શકો તો ઉપવાસ કરે એ હારા, એમાં કઈ ના નહીં એમ. પણ સાચી આત્મનિષ્ઠા મહારાજે આને કીધી. મહારાજે એમ ન કીધું કે એને આત્મનિષ્ઠાની વાત છે તો એને ભવિષ્ય કદાચ ને ભાગ જોગે અન્ન ખાવા ન મળ્યું તો એ ગદરી કે તો એ આત્મનિષ્ઠા એવું કીધું. વાંધો ક્યાં, આત્મનિષ્ઠા ક્યાં બતાવી કે કદાચ પ્રારબ્ધ યોગે કે સંજોગો વસાત એને એક મહિનો અન્ન ખાવા ન મળ્યું તો આત્મનિષ્ઠા વાળા હોય એ હોહરવા નીકળી જાય, તો એવું ન કીધું. એવું કીધું ક્યાં હોહરવા નીકળવાનું છે આત્મનિષ્ઠા? હે ભગવાનના ભગત માંથી હોહરવો નીકળી જાય આત્મનિષ્ઠા વાળો હોય તો.
ભગવાનના ભગત હારે.
એ તો એ આત્મનિષ્ઠા કઈ? ભગવાનના ભગતને માટે કેટલું તમે સહન કરવા તૈયાર છો. અને કોઈ ગહારો ન દેતો હોય તો સામેથી સામેથી તમે ગહાવા કેટલા તૈયાર છો કે ગહવા તૈયાર છો તો એટલી આત્મનિષ્ઠા. અને એમાં તમે આ વેગ લગાડી દેવો એમ. નિર્ગુણ સ્વામી મને કહ્યો તો એ તો ઠીક છે, એક જ બાજુ પેલ પડ્યો. હવે ઋષિ સ્વામી હોતે ગહે, પછી ઓલા બીજા સ્વામી હોતે ગહે, એવો વેગ લગાડી દેવો છે.
ત્યારે જો પોતાને આત્મા ન જાણતા હોઈએ ત્યારે જો આત્મા પોતાને ન જાણતા હોઈએ તો સાધુનો અવગુણ આવે, તેમાંથી એનું બહુ ભૂંડું થાય. માટે પોતાને દેહથી પૃથક આત્મા જાણવો. અને તે આત્મા છે તે બ્રાહ્મણ નથી, ક્ષત્રિય નથી, કણબી નથી, કોઈનો દીકરો નથી, કોઈનો બાપ નથી, એની કોઈ જાત નથી, ના નાત નથી, એવો છે. અને તે આત્મા તો સૂર્ય તથા અગ્નિ જેવો તેજસ્વી છે.
ને જાણપણે યુક્ત છે. અને તે અગ્નિની જ્વાળા તથા સૂર્યના કિરણ તે તો જડ છે, કેમ જે તેને આંગળી અડાડીએ તો ખસે નહીં, અને કીડી હોય ને તેને આંગળી અડાડીએ તો ખસીને અવળી ચાલે. માટે આત્મા તે જાણપણે યુક્ત છે. અને એને સૂર્ય અગ્નિ જેવો કહીએ છીએ તે તો એનો આકાર એવો તેજસ્વી છે તે માટે કહીએ છીએ. અને એ આત્મા અનેક યોનિને પામ્યો છે. અને એમ કહેવાય છે જે જેટલું સમુદ્રનું પાણી છે તેટલું એ જીવ પોતાની માતાનું દૂધ ધાવ્યો છે. અને ત્યાં ત્યાં અનેક પ્રકારે મરાણો છે તો પણ મર્યો નથી, જેવો છે તેવોને તેવો જ છે. અને એ
એટલે એટલે હું સમજવું શું એટલે આત્મનિષ્ઠામાં હું સમજે? ભગવાનના ભગતે આપણને ગહારો દીધો તો આગળ કોઈએ નહીં દીધો હોય તો એ આપણે સહન કર્યો હશે કે નહીં કર્યો? છોકરાએ દીધો હશે, ઘરવાળાએ દીધો હશે, બોસે ક્યાંક પાઠા માર્યા હશે, એ આપણે સહન કર્યા છે ને. જૂના ભક્તો હતા ને એ બધા એમ કે આપણે તલ થયા છું ત્યારે શેરડી થયા છું ત્યારે પીલાણા છું. તો આ ભગવાન આ સત્સંગને માટે આપણે શું કરીએ? સત્સંગને માટે કાંઈ સહન નહીં કરવાનું, કાંઈ ગળકમાં તરત જ આમ તાળવું ફાટી જાય. ભગવાનના ભગતને માટે કઈ નહીં. આમ થાય આપણે કઈ નહીં ગાય આવ્યા ભાઈ સંસારમાં આવીશું ત્યારે ગાય નહીં આવ્યા ભાઈ, બળદ થયા છે ત્યારે કોઈ ભાટા માર્યા છે ના, ભગત નો ઠોહો લાગી જાય તો જુઓ હે લાગવા દઈ એમ. અનેક જન્મમાં અનેક માતા દૂધ પીધું છે, અન્ય જન્મ લીધા છે, અન્ય સહન કર્યું જ છે. ભગવાનના ભગત સત્સંગને માટે કાંઈ નહીં, ભગવાનના ભગતને માટે કાંઈ નહીં. બોલું તો આપડા કહેવાય ને, એટલે આપણે સહન કરીએ ને. આ કઈ થોડું આપણું છે, આ આપણું છે.
ભગવાન ભગતના સ્વભાવ સહન કરતા હોય તો આપણે સ્વભાવ સહન કરતા હોય તો એમનો સ્વભાવ આપણે ધીરે ધીરે
વધી જાય તો એ નુકસાન જ કહેવાય.
એટલે એ દ્રષ્ટિએ એક હારી કહેવાય કે કોઈના વધવા ન દેવા. આપડા વધે તો કઈ આપણે કોઈના વધવા ન દેવા. એ મોટા મોટાના સ્વભાવનો કંટ્રોલ કોણ કરે? એને લાઈનમાં કોણ લાવે? હે, બે જણા તો જોઈએ, એટલો બધો સમૂહ છે તો બે જણા તો જોઈએ. એટલે ભગવાનના ભગતના સ્વભાવ આપણે સહન કરતા હોય ને એના વધે ને આપણા ઘટે તો એમાં વાંધો નહીં, ભગવાન એને જોઈ લે, ભગવાન જોઈ લે. પણ એમાં આપણે કઈ એ તો આમાં અમે બેઠા જ છીએ ને, આ બધી એ જ કરવા બેઠા છીએ. પોલીસ પટેલ તો એક બે હોય જ કે ધરાર ધરાર પટેલ કહેવાય એને. એટલે એવા તો મળી રહે. આપણે આપણો સ્વભાવ ઘટાડવો એવું મહારાજ વચનામૃતમાં કીધું. ભીમસેન જેવા તો મળી રહે, યુધિષ્ઠિર થવું કઠણ છે. એટલે ઓલી ચિંતા ન કરવી બહુ, એનો વધી જાહે તો એને બહુ નુકસાન થશે અને એમાં નિમિત્ત આપણે થયા. હે વાત
ભગવાનના ભગતના સ્વભાવનું સંસ્થાને પણ લોસ થતો હોય ને ભગવાનના ભગતના સ્વભાવ હોય એનાથી સંસ્થાને લોસ થતો હોય અને આપણે સહન કરવું પડતું, આપણે તો સહન કરી લઈએ પણ સંસ્થાને લોસ થતો હોય તો સહન.
એમાં એને સમજાવે, એમાં એને સમજાવે, બધું સહન કરી લેવું એવું કઈ નહીં એમ. પણ ભગવાનના ભગત જાણીને એનો અર્થ એવો કે મહારાજને મહારાજનું કઈક ઓલું દેખાતું હોય એના સ્વભાવથી તો એનો કંટ્રોલ કરાય, કઈ વાંધો નહીં. પણ આપણો સ્વભાવ એમાં ગહાવો જોઈએ, આપણા સ્વભાવનું બલિદાન દેવું જોઈએ, તો એને આત્મનિષ્ઠા કહેવાય. ઓલું તો ભક્તિ કહેવાય. ભગવાનનું કંઈક બગડતું હોય ને આપણને દાજે, સત્સંગનું કંઈક બગડતું હોય ને આપણને દાજે, સંસ્થાનું બગડતું હોય તો આપણને દાજે કંઈક, તો એને શું કહેવાય? એને ભક્તિ કહેવાય. ભગવાનને માટે કંઈક થાય એ ભક્તિ કહેવાય. દેહનો ગહારો આવે આપણને, દેહાભિમાનનો ગહારો આવે એ આત્મનિષ્ઠા. એટલે બે નો વેગ લગાડી દે. ભગવાનની ભક્તિ કરતા દેહાભિમાન ગહાય તો એ આત્મનિષ્ઠા. એમાં જેટલું આપણે સહન કરીએ કે એટલું આત્મનિષ્ઠા, અને એનો વેગ લગાડી દેવો, એને એને માટે સહન કરવું. એમ અમસ્તા અમસ્તા જગતમાં અપમાન સહન કરતા હોય. મને બહુ એક દાખલો યાદ આવે છે. હું જુનાગઢ હતો ત્યારે એક આપણે શાહ સાહેબ કરીને પ્રિન્સિપાલ હતા, તો પછી ઓફ થઈ ગયા, તમે કોઈ નહીં જોયેલા હોય. એટલે એ પ્રિન્સિપાલ હતા અને એક હતા પટ્ટાવાળા ભાઈ નારાયણ સાકરિયા.
એ તો હજી છે, બિચારો ભગત હતા. એટલે એ ઓલો ભાઈ પ્રિન્સિપાલ છે ને એ એને એટલો બધો તબડાવે, વાત ન પૂછે, આપણને જોયું ન જાય, ઓલો સહન કરે, કારણ કે એને ગરજ એને ગરજ હતી. બહુ ભણેલા નહીં હોય, નકર તો પટ્ટાવાળામાં રહે નહીં. પછી તો એ પટ્ટાવાળામાં રહીને ભણ્યા ને અત્યારે હાયર સેકન્ડરીમાં કઈક હા લેક્ચર છે. પણ આવું હોય એટલે પેલાને સહન કરવાનું જ રહ્યું અને સહન કરે. આપણને એમ થાય કે આપણે એટલું ભગવાનને માટે ન સહન, એટલું ઓલું કાંઈ ન હોય ને તો દરરોજ એક બે વાર લંગડાવે. ઓલો બધો સીધો એટલો માણસ તોય લંગડાવે. એટલે એ તો એક ઠેકાણે છે, બીજે એ બધા બોસિઝમ થતા જ હોય છે ને બીજે બીજે. એને એના બોસ છે એ ઓલાને ઓલા કડોળ બોસ તો ઘણા હોય જ, આપણે હોય તો એ તો હોય જ. એટલે એ બોસિઝમ કરે એની ઉપર અને દરરોજ ઓલો સહન કરે. કેટલા વર્ષો સુધી, બે ત્રણ વર્ષ સુધી મેં તો જોયું હતું એ સહન કરે. એટલે એવું સહન કરવાનું આવતું જ હોય. પણ હવે એને આત્મનિષ્ઠા થોડી કહેવાય. જગતમાં તો એવું સહન કરવાનું, રોટલા હાટું સહન કરતા જ હોય છે બધા માણસો. રોટલા હાટું નહીં ફેમિલીમાં ભટકાઈ ગયા હોય ઊંધા માણસો તોય સહન કરતા હોય, તો કરે હું એ આત્મનિષ્ઠા ન કહેવાય. ભગવાનને માટે તમે એટલું સહન કરો તો એ આત્મનિષ્ઠા કહેવાય. નકર જગતમાં તો સહન કરે જ છે, આ પશુ પક્ષી એ બધા સહન કરે છે, પણ એ તો એના સ્વભાવે એને પ્રારબ્ધને કર્મે કરીને સહન કરે. સંસારમાં સહન કરે છે એ તો કર્મે કરીને કરે. તમારી ઈચ્છાથી કરો છો, આવી પડ્યું ને આપણે પરાયણે કરવું પડે એ આપણી મજબૂરી કહેવાય. સામેથી તમે એમ કે ચેલેન્જ લ્યો કે એટલું હું સહન કરું, આમ કરું તો એટલું થાય, સહન કરવાનું થાય, એટલી સેવા કરી તો આપણે આટલું સહન કરવાનું થાય, અને એને ચેલેન્જ લ્યો અને એ સહન કર્યું હોય તો એને આત્મનિષ્ઠા કહેવાય. અને એમનાથી ભગવાન રાજી થાય. કોઈનું મજબૂરી થઈને કરવું પડ્યું હોય તેમાં ભગવાન તો રાજી કઈ થાય નહીં, આપણું કામ આગળ હાલે એટલું એમ થાય.
અને એમ કહેવાય છે જે જેટલું સમુદ્રનું પાણી છે તેટલું એ જીવ પોતાની માતાનું દૂધ ધાવ્યો છે અને ત્યાં ત્યાં અનેક પ્રકારે મરાણો છે, તો પણ મર્યો નથી. જેવો છે તેવો ને તેવો જ છે.
હવે તો ભગવાનના ભગતને અર્થ ગહારો ખરા કઈક ખમી તો થોડો મરી જવાનો કે ઘાઈ જવાનો. આગળ તો ઘાણો છે ખૂબ, અને આગળ ખૂબ ખૂબ એને સ્વભાવના પોતાના સ્વભાવની બીજાને દ્વારા ભાઠા ખાધા છે, ઠોકરું ખાધી છે, ગહાણો છે કે મર્યો છે હોતે એના માટે જ મર્યો છે. આ એક જન્મમાં ભગવાનને માટે કંઈક કરવાનું પ્લેટફોર્મ આવ્યું.
કાંઈક કરવાનું એમ કરી છૂટવાનું અરમાન હોવું જોઈએ. અરમાન તો નહીં, મહારાજે તમે હું બર્નિંગ ડિઝાયર હોવી જોઈએ એમ કીધું. મહારાજ દ્રષ્ટાંત કેવું દીધું? આકરો માણા હોય એના બાપને મારી નાખે, માને લઈને મુસલમાનને દીધી, મારી ન નાખે, મુસલમાનને દીધી, એના ભાઈને મારી નાખે ને એને કેવું આમ આમ રગે રગમાં જનૂન ચડી જાય. એમ ભગવાનને અર્થે ગહાવાનું જનૂન છે કઈ? જનૂન જોઈએ. મરતી મરતી કાન હલાવે, આમ પકડાવીએ અને હું વરહ પૂરું કરી દઉં, પછી વેકેશનમાં તમે જાણો વરહ પૂરું કરી દઉં એમ. જનૂન કઈ મારી પાસે? આમાં મહારાજે જનૂન કીધું છે. બર્નિંગ ડિઝાયર કોને કહેવાય? જનૂન ચડી જવું. જનૂન વિના વિશલકરણી ક્યાં થાય અને શલ્ય ક્યાંથી નીકળે? શલ્ય નો.